હાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે આવી ગયા છે લહણ નીંદવા, કેમ કે લહણમાં થઈ ગયું છે ખડ, એટલે નીંદવાનું કરી દીધું ચાલુ. તો મિત્રો આ બધું ખડ છે, ખડ થઈ ગયું છે જાતું, આમ ગોળવું તો છે. પાણી પી લઈશું, ગયા છે તરસ્યા, થોડુંક પાણી પી પાછા માંડવી નીંદવા. અડધો કેરો નીંદવાનો છે, અડધો બાકી છે, એવું છે. પાણી પી નીંદવાનું કરી દીધું ચાલુ, એટલે વહેલા હાર પૂરું થાય, નકર બપોર થઈ જાય તોય નહીં પૂરું થાય. આપણે રહેવું પડશે બપોર પછી પાછું આવવું જોઈએ નીંદવા, એટલે ફટાફટ માંડવી નીંદવા. ચાલો પૂરો થઈ જાય તો ઘરે વ્યૂ જોવે. ખડ છે, પાછું લાગત ગોળવાનું છે, એટલે થોડુંક વાર લાગે, નકર તો અત્યારે નીંદાઈ ગયો હોય. સમજ્યા?
એ ભગવાન. હાલો મિત્રો, હવે લસણનો કેરો ગોળાઈ ગયો છે, નીંદવાનું થઈ ગયું છે પૂરું, થોડુંક રહ્યું છે બાકી. સમજ્યા મિત્રો? હવે થઈ ગયો છે તડકો, આટલું પૂરું કરીને વહી જાઉં છું ઘરે. બાકીનું બપોર પછી આવશું તો એવું બધું છે. હવે કેરો પૂરો થઈ ગયો છે, ખડ બહુ હતું. પૂરો. ચાલો મિત્રો, હવે આપણે જઈશું ઘર બાજુ, નીંદાઈ ગયું છે બરોબર. ને વાગી ગયા છે અત્યારે લગભગ અંદાજે જોવાનું નથી કેટલા વાગ્યા, એ જોઈ જોઈ પોણા બાર થયા છે બરોબર. પોણા બાર થઈ ગયા છે, થઈ ગયો છે ટાઈમ. ઘરે જાવ એટલે બાર વાગે જાય. ચાલો મિત્રો, હવે આ વીડિયો આપણો પૂરો કરીએ. ત્યાં સુધી મળશું આપણે નવા નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. તો આવજો મિત્રો.